gujarat સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા બદલીના હુકમને લઈ કાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર મિલાપભાઈ પટેલની બાલાસિનોર નગરપાલિકા ખાતે બદલી થતાં કાલોલ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા એક ભાવસભર વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ હસમુખભાઈ મકવાણા, ઉપપ્રમુખ ગૌરાંગભાઈ દરજી, પક્ષના નેતા હરિકૃષ્ણભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શેફાલીબેન ઉપાધ્યાય સહિત નગરપાલિકાના સભ્યો અને નગરપાલિકાના એન્કાઉન્ટર તખ્તસિંહ બારિયા સહિત કર્મચારીઓએ ચીફ ઓફિસર મિલાપભાઈ પટેલને શાલ ઓઢાડી ફુલહારથી સન્માનિત કરી ભાવસભર વિદાય આપી હતી. જ્યાં ચીફ ઓફિસર તરીકે નગરપાલિકાના લાંબા સમય સુધી પોતાની નિષ્ઠાપૂર્વક સેવાઓ આપી પાલિકામાં મહત્વનો ફાળો આપ્યો છે. ત્યારે વિદાય વેળાએ પાલિકાના કર્મચારીઓએ તેમના કાર્યકાળ દરમિયાનના સંસ્મરણો વાગોળ્યા હતા અને તેમની પદ્ધતિના વખાણ કર્યા હતા. VATSALYAMsamachar, સાજિદ વાઘેલા, પંચમહાલ.